નમસ્કાર દોસ્તો, ગઈકાલે આપણે રેણુ યાદવ જે દ્રશ્યમ સુંદરી છે, ડાકુ રાણી છે, તેનો પાર્ટ 1 અપલોડ કર્યો હતો અને તેની જિંદગી કઈ રીતે આ ડાકુઓ તેને ઉઠાવી ગયા હતા અને તેની સાથે શું શું થયું છે આ તમામ મુદ્દે વાત કરી હતી કે 13 વર્ષની રેણુ યાદવને ચંદન યાદવ છે તે ઉઠાવી જાય છે, તેની ગેંગ ઉઠાવી જાય છે અને ડાકુઓ છે તેના ઉપર ખૂબ ત્રાસ ગુજારે છે. ત્યારબાદ તેને ટ્રેનિંગ આપવામાં આવે છે, તેને કઈ રીતે બંદૂક ચલાવવી, કઈ રીતે તલવાર ચલાવવી તેની ટ્રેનિંગ આપવામાં આવે છે અને આ ટ્રેનિંગ આપ્યા બાદ આ ચંદન યાદવ છે તેને પોતાની પત્નીની જેમ રાખવા વળગ્યો હતો. અહીંયા કહાનીનો એન્ડ થયો હતો, પરંતુ આજે પાર્ટ 2માં એ જાણીશું કે આખરે ચંદન યાદવનું શું થયું, રેણુ સાથે આવનારા દિવસોમાં કઈ કઈ પડકારો હતા, રેણુની પાછળ કેટલા લોકો છે તે પડેલા હતા અને પોલીસથી કઈ રીતે રેણુ છે તે બચતી પડતી હતી. આ તમામ મુદ્દે વાત કરીએ. ફરી એક વખત રેણુ યાદવના જીવનની આ સત્ય ઘટનાની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. રેણુ યાદવ છે તેને આ ડાકુઓ ચંદન યાદવ છે તેની ગેંગ ઉઠાવી જાય છે. 13 વર્ષની હતી ત્યાંથી 6 મહિના બાદ તેને ટ્રેનિંગ આપવાની શરૂઆત કરે છે. તે આ ચંદન યાદવની જે ગેંગમાં 40-50 જેટલા લોકો હતા ડાકુઓ, તેના રોટલા ઘડવાનું કામ કરતી હતી અને આખરે ચંદન છે તેને પોતાની પત્નીની જેમ રાખવાની શરૂઆત કરે છે. રેણુની ઉંમર હજુ 14 વર્ષ ઉપરની થઈ હતી અને રેણુ છે તે ચંદન યાદવના દીકરીની મા બનવાની હોય છે, જેના કારણે 6 મહિના બાદ તે રાજસ્થાન તેને મોકલી દેવામાં આવે છે. એક ડૉક્ટર તેની દેખરેખમાં રહે છે અને છોરી છુપે રેણુ યાદવ છે તે રાજસ્થાનના એક શહેરની અંદર રહેતી હોય છે. 9 મહિના વીતે છે અને રેણુ યાદવ છે તેને દીકરીનો જન્મ થાય છે અને આ દીકરી છે તેને લઈને રેણુ છે તે ફરી એક વખત એ ચંબલની કોતરોમાં ફરે છે, ચંબલના બીહડમાં ફરે છે. આ ચંબલ છે જે વિસ્તાર તે ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ ત્રણેયનો એક બોર્ડર વિસ્તાર છે અને ત્યાં આ ચંબલ આવેલું છે. પરંતુ રેણુ એક તરફ પોતાની દીકરીને, 1 મહિનાની દીકરીને લઈને ગેંગમાં પરત ફરતી હોય છે ત્યારે તેની ઉંમર 15-16 વર્ષની હોય છે અને આ જ સમયે આ રેણુ ઉપર એક બીજી ગેંગનો મુખિયા છે તે નજર રાખીને બેઠો હોય છે. તે રેણુને ખૂબ પસંદ કરતું હોય છે અને તેનું નામ હોય છે રામવીરસિંહ ગુજ્જર. રામવીરસિંહ ગુજ્જર છે તે છોરી છુપે ચંદન યાદવની ગેંગમાં રેણુ આવે તે પહેલાં સામેલ થાય છે. સામેલ થયા બાદ રેણુ ત્યાં પહોંચે છે અને 4 દિવસ જ વીતે છે ત્યાં આ રામવીરસિંહ ગુજ્જર છે તે ચંદન યાદવની ગેંગ ઉપર હુમલો કરી દે છે અને હુમલો કર્યા બાદ તેની ગેંગના 50 સદસ્યોને પકડી લે છે, તેના હથિયારો જપ્ત કરે છે. આ તમામ લોકો પાસે એ સમયે AK-47ની રાઇફલો હતી. આ 50 લોકોના હથિયાર લઈ લે છે અને ચંદન યાદવને છાતીમાં ગોળી છે તે મારીને તેને મોતને ઘાટ ઉતારે છે, એ પણ તેની પત્ની રેણુ યાદવની સામે. રેણુ યાદવ છે પોતાનો જીવ બચાવવા માટે ભાગે છે, પરંતુ રામવીરસિંહ ગુર્જર છે તેને પકડી લે છે અને કહે છે કે હું તને રાણી બનાવીને રાખીશ, તું ચંબલ ઉપર રાજ કરીશ. આ રીતે તેને કન્વેન્સ કરવાના પ્રયાસ કરે છે, પરંતુ રેણુ યાદવ નથી માનતી, તેને ધક્કો મારે છે અને તેની જ ગન લઈને તેને કમર ઉપર તેની ગન છે તેની ગોળી છે તે ધરબી જાય છે. રામવીરસિંહ ગુર્જર ઘાયલ હાલતમાં પડ્યો હોય છે અને તેની ગેંગ છે તેને સૂચના આપે છે કે રેણુને પકડો, પરંતુ રેણુ ભાગવામાં સફળ થાય છે અને ત્યાંથી નાસી જાય છે. 6 દિવસ રેણુ યાદવ છે તે ઝાડી ઝાંખરા અને જંગલોમાં રહે છે, પરંતુ હવે આમાં ચોથા કિરદારની એન્ટ્રી થવાની હતી. રેણુ યાદવે પોતાનો જીવ બચાવ્યો, પોતાનો જે બાળકી હતી તે અન્ય કોઈને તેને જે તે સમયે સોંપી દીધી હતી જ્યારે ચંદન યાદવ ઉપર હુમલો થયો ત્યારે. ત્યારબાદ રેણુની લાઈફમાં ચોથા વ્યક્તિની એન્ટ્રી થાય છે અને એ હોય છે ત્યાંનો એસએસપી દલજીતસિંહ ચૌધરી. આ દલજીતસિંહ ચૌધરી છે ત્યાં ઇટાવાનો એસએસપી હોય છે. એ પોતા એ છોરી છુપેથી રેણુ સુધી પહોંચે છે, રેણુનું લોકેશન મેળવે છે અને રેણુ સુધી પહોંચીને રેણુ સાથે વાતચીત કરે છે. રેણુ છે તે સરેન્ડર કરવા માટે માની જાય છે અને ત્યારબાદ રેણુ યાદવ છે તે 14 ફેબ્રુઆરી 2005ના રોજ સરેન્ડર કરે છે અને સરેન્ડર કર્યા બાદ તેની ઇટાવા એક મકાનની અંદર રાખવામાં આવે છે. ત્યાં તેને મોટી સંખ્યામાં લોકો છે તેને જોવા માટે એકઠા થાય છે. આમ રેણુ યાદવ છે તે 16 વર્ષની ઉંમરે તેને પકડી લેવામાં આવે છે. 3 વર્ષના તે 13થી લઈને 16 વર્ષ સુધી ડાકુઓની ટોળકીમાં રહી હતી. તેના ઉપર 14 મર્ડરના ગુના નોંધાયા છે, 43 જેટલા ટોટલ ગુના નોંધાયા છે અને કોર્ટમાં લઈ જવામાં આવે છે. તેની ઉંમર 18 વર્ષની નીચેની હતી, જેના કારણે 7 વર્ષ જેલમાં કાઢ્યા બાદ આ રેણુને મુક્ત કરવામાં આવે છે અને રેણુ છે તે પરત પોતાના માતા પિતાના ઘરે ફરે છે. ત્યારબાદ રેણુ યાદવ છે તેનો ચંદન યાદવ જે રેણુનો પતિ હતો તેનો ભાઈ પંચાયતમાં હોય છે અને રેણુ યાદવ છે તે પંચાયતની ચૂંટણી લડે છે, સરપંચ બને છે અને ઔરૈયા જે જિલ્લો છે ત્યાં ગૌરક્ષક દળની અંદર તે સામેલ થાય છે. પરંતુ 500 જેટલી ગાયોને બચાવે છે કતલખાને જતી રેણુ યાદવ, પરંતુ ગૌરક્ષક દળમાં એ લોકો છે અને પોલીસ છે તે હપ્તા ખાતા હોય છે, જેની તેને જાણ થાય છે, તેના કારણે તે લોકો સાથે તે છેડો ફાડે છે.
આખરે 2014માં અખિલેશ યાદવની સરકાર માટે તેણે કેમ્પેન કર્યું હતું અને ત્યારબાદ રેણુ યાદવ છે તે જોવા નથી મળી. રેણુ યાદવે માથાની અંદર શેથો પીરો હતો, પરંતુ કોના નામનો પીરો છે એ પણ કોઈને હજુ સુધી જાણકારી નથી. એની તસવીરો છે તે 2015 સુધીની સામે આવી છે, પરંતુ હવે રેણુ યાદવ ન તો કોઈને જોવા મળી રહી છે, ન તો કોઈને સાંભળવા મળી રહ્યું છે તેના વિશે. પરંતુ રેણુ યાદવની હાલ ઉંમર છે તે લગભગ 37 વર્ષની આસપાસની છે. તો 13 વર્ષની ઉંમરે આ રેણુ યાદવને ગુંડા ઉઠાવી જાય છે. 16 વર્ષ સુધી, મતલબ કે 3 વર્ષ સુધી ત્યાં ગુંડાઓની સાથે રહે છે અને તેનું નામ પણ તેની હારે જોડાય છે. 13 મર્ડર અને 43 જેટલા ગુના છે તેના ઉપર પણ લાગી જાય છે, પરંતુ તેની ઉંમર 18 વર્ષની હોવાના કારણે તેને વહેલી મુક્તિ મળે છે. તો દોસ્તો, આ હતી રેણુ યાદવ, જે સૌથી ખૂબસૂરત ચંબલની ડાકુ માનવામાં આવતી હતી. આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ જરૂરથી અમને કમેન્ટ કરીને જણાવજો. આવા જ અવનવા વિડીયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.